હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? જય માતાજી. આજના વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આ એક સોંગ છે સોનલમાનું, સાસુ માવતર સોનબાઈમાં. એ આપણે આરસી મ્યુઝિક ઓફિશિયલમાં ખૂબ સરસ રીતે ગાયેલું છે ભાઈએ, હરપલ ગઢવીએ. જઈને તમે બધા જોઈ લેજો, સરસ છે આરસી મ્યુઝિક. અને આપણે ભાઈ મિલનભાઈનું આપણે કામ આવેલું હતું પહેલાં, તો એને પહેલાં મને ટાઇટલ પણ આપી દીધેલું, સિંગર, પ્રોડ્યુસર, ડિરેક્ટર, કવિ, મ્યુઝિક, રેકોર્ડિંગ, એ રીતે બધું એને બધી ડિટેલ મારામાં નાખી દીધી હતી. પછી બાદમાં એને પેમેન્ટ પણ કરી દીધું 350નું. તો આની તમને પીએચડી જોવે તો પણ મને નીચે કોમેન્ટમાં દર્શાવજો. હા, અડધા અડધા પ્રાઇઝમાં તમને આ મળી જાય, બરોબર? તો આને કઈ રીતે આપણે બનાવવું તમને બધાને આગલા વિડીયોમાં બધાને ખ્યાલ જ હશે. ટાઇટલ કઈ રીતે બનાવાય, ફોટાને એડિટ કઈ રીતે કરાય, કઈ રીતે આપણે ફોટો કટિંગ કરાય. ને આ પણ તમને જો પીએચડી જોતી હોય, મેં પીએચડી 2થી 3 પ્રકારના બનાવેલા છે. એક તો આડું બનાવેલું છે અને બીજું એક આપણે ઊભું પણ કમિંગ સૂનનું પણ, આ કમિંગ સૂનનું બનાવેલું છે. અને આ ફાઇનલ થંબનેલ જે આપણે મેં આવડો એડ કરેલું છે, આપણે ફાઇનલ છે અને આવડો આ કમિંગ સૂન છે. તો આ બંને પીએચડી તમને માત્ર ખાલી 6 રૂપિયાની અંદર મળી જાય, બરોબર? તમારે કોઈ પણને પરચેસ કરવું હોય તો મને નીચે દીધેલા નંબર પર કોન્ટેક કરો, વોટ્સઅપ મેસેજ કરો, પણ તો પણ તમને મળી જાય. બધી ફૂલ લેયરમાં જ તમને પીએચડી છે, ફૂલ એચડીની અંદર છે. તો આપણે આ પોસ્ટર કઈ રીતે બનાવવું એનો ફૂલ તમારી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.